ગાંધીનગરથી સમાચાર છે, જે ઇફકોના ધરામૃત પ્રોડક્ટનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કૃષિમંત્રી રાઘવજી પટેલ ઇફકોના ચેરમેન ઉપસ્થિત રહ્યા, તો દિલીપ સંઘાણી તથા સાંસદ પરસોત્તમ રૂપાલા પણ ઉપસ્થિત રહ્યા. કૃષિમાં પાકની વૃદ્ધિ માટે ધરામૃત ઉપયોગી સાબિત થવાનું છે. ઇફકોએ કૃષિ પાકો માટે સંપૂર્ણ આહાર બનાવ્યો છે. આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ, પરંતુ ખેતીમાં બદલાવ આવે છે અને ખેડૂતોએ ખેતી માટે ટેકનોલોજીનો ઉપયોગ કરવો જરૂરી બની ગયું છે, તેવું નિવેદન પુરુષોત્તમ રૂપાલાએ આપ્યું છે અને કહ્યું કે સરકારે તમામ પ્રકારની ટેકનોલોજીના ઉપયોગ માટે પ્રયાસ કર્યા છે.
પડે અને કુકડું વાળી દે નો આપણે ઠરાવ કરીને બહાર નીકળી તો અમે તો ઠરાવ કર્યો, અમારે શિયાળામાં નથી જોડાવું, તો ગુલ્ફી થઈ જાઓ. એને બદલે ઠરાવની ભેગું જોડાઈ અને આપણે સાલ, માફલર, ધાબળો, પન્યું જે હાથ વગું આવે કાન બાંધીને નીકળે એટલે વાંધો આવે. એમ દુનિયા ટેકનોલોજીનું કામ કરતી થઈ ગઈ છે અને આપણે એમ કીધા રાખી ભાઈ આ તો આમ છે ને આ તો તેમ છે ને, હજી આપણે ડ્રીપની પાછળ જોઈએ એટલા દિલથી નથી લાગ્યા. ખેડૂતોને મારી વિનંતી છે કે એક વાત સમજી લો કે પાકને શું જરૂર છે એ આપણે આપવાની જરૂર છે, આપણને ગમે એવું આપવાની જરૂર નથી. આપણે ધોરિયા ભરી દઈએ આખે આખા કાંડા બુડ, એટલે આપણને મજા આવે, પાણી બહુ સારું છે, કેનાલનું પાણી હોય, પાવડો મારી વ્યૂ જવાનું, બીજા ગામના માર્ગમાં નીકળે ત્યાં સુધી પાવાનું. એવું પાવાનું કોઈ આવશ્યકતા છે નહીં ભાઈ. એને મૂળમાં જરૂરિયાત પૂરતું પાણી આપો, એને માટે ડ્રીપ છે. તો ટેકનોલોજીના જેટલા પ્રયોગો છે એ પછી પીવાના પાણી માટેના હોય, ખેતી કરવા માટેના હોય, નિંદામણને લગતા હોય, વાવણીને લગતા હોય, લણણીને લગતા હોય, ક્રોપની આપણા પાકના સંગ્રહને લગતા હોય, અને આ બધા માટે સરકારે પ્રયાસો કર્યા છે. એટલા માટે મારે રાઘવજીભાઈને અભિનંદન આપવા છે. અને આ વાત દિલીપભાઈએ કૃષિ મંત્રી તરીકે શરૂ કરેલી. મને યાદ છે કે હું એક વખત નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ગયો હતો, યાદ નથી એક્ઝેક્ટ સમયને તારીખને, પણ હું ગયો હતો અને ત્યાં મને આ કેળાના થળિયામાંથી જુદી જુદી પ્રોડક્ટ કઈ કઈ બને છે એનું નિદર્શન નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ કર્યું હતું અને એમાં કાપડે બનતું હતું અને ખાતરે બનતું હતું. આ બધું એ વખતે મેં જોયું હતું. મને એમ લાગે છે લેબથી લેન્ડ લઈ જવાની જે